ઇંગ્લેન્ડમાં ભારતીય મુક્કેબાજનો દબદબો. વિશ્વ મુક્કેબાજીમાં મીનાક્ષી હુડ્ડાએ સુવર્ણ ચંદ્રક જીતી ભારતનું ગૌરવ વધાર્યું. ઇંગ્લેન્ડના લિવરપુલ શહેરમાં આયોજિત વિશ્વ મુક્કાબાજી પ્રતિયોગિતા બે હજાર પચીસમાં ભારતીય મહિલા મુક્કેબાજ મીનાક્ષી હુડ્ડાએ સુવર્ણ ચંદ્રક જીતી ઇતિહાસ રચ્યો છે. રવિવારે સંપન્ન થયેલી અડતાળીસ કિલોગ્રામ વર્ગની અંતિમ સ્પર્ધામાં તેમણે કઝાકિસ્તાનના પ્રતિસ્પર્ધીને પરાજય આપી આ ગૌરવપૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આ વિજય બાદ જ્યારે પુરસ્કાર વિતરણ સમારોહમાં ભારતનું રાષ્ટ્રગાન ગુંજ્યું, ત્યારે સમગ્ર વાતાવરણ ભાવવિભોર બન્યું હતું. ચોવીસ વર્ષીય મીનાક્ષીએ અંતિમ મુકાબલામાં પેરિસ ઓલિમ્પિક્સના કાંસ્ય ચંદ્રક વિજેતા નાઝિમ કિઝાઇબેને ચાર એકના સ્કોરથી હાર આપી હતી. આ જીત એટલા માટે પણ વિશેષ છે, કારણ કે થોડા સમય પૂર્વે વિશ્વકપની ફાઇનલમાં મીનાક્ષી આ જ પ્રતિસ્પર્ધી સામે પરાજિત થયા હતા. આ સ્પર્ધામાં શાનદાર પ્રદર્શન કરી મીનાક્ષીએ પોતાની કારકિર્દીનો સૌથી મોટો વિજય નોંધાવ્યો અને ભારતને આ પ્રતિયોગિતામાં બીજો સુવર્ણ ચંદ્રક અપાવ્યો. આ પ્રતિયોગિતામાં ભારતનું પ્રદર્શન અત્યંત પ્રશંસનીય રહ્યું હતું. મીનાક્ષી ઉપરાંત જૈસ્મીન લાંબોરિયાએ પણ સત્તાવન કિલોગ્રામ વર્ગમાં સ્વર્ણ ચંદ્રક જીત્યો હતો. આ સાથે જ નુપુર શ્યોરાણી રજત અને પૂજા રાનીએ કાંસ્ય ચંદ્રક મેળવ્યો હતો, જેના પરિણામે ભારતે કુલ ચાર ચંદ્રકો સાથે વિદેશની ધરતી પર પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. આ સફળતાએ ભારતીય મહિલા મુક્કાબાજીના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપ્યો છે.